થરાદ નગરપાલિકા દ્વારા ડામર રોડની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં આરસીસી ઉપર જ ડામર પાથરી રોડ બનાવવામાં આવતા રોડ ઉપરથી ડામર ઉખડી જતો હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ આ બાબતે સ્થાનિક જાગૃત આગેવાનો દ્વારા સ્થળ ઉપર જઈ ડામર ઉખડતો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ અંગે જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે થરાદનો મુખ્ય રોડ કહેવાતો હોય અને એવો રોડ જ્યાં તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, નગરપાલિકા વગેરે કચેરીઓ પર ચાર પાંચ બેંકો હોય, ત્યાં મહત્વના ગણાતો રોડ સરકારની ખૂબ મોટી ગ્રાન્ટમાંથી બનતો રોડ અત્યારે જોઈ શકાય છે અને એક ઇંચ નહીં, એક કાગળ જેવું આરસીસી ઉપર ડામર પાથરી દેવું દીધું છે અને ડામર અત્યારે ચાલુ કામે ઉખડી રહ્યું છે. ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. કોન્ટ્રાક્ટરો ઉપર તંત્ર દ્વારા જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો પહેલાં જ વરસાદમાં આખો રોડ તૂટી જવાનો છે અને આના માટે સરકાર પગલાં ભરે અને કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકે અને કામ બંધ કરાવી બીજી એજન્સીઓને કામ આપી મુખ્ય રોડનું કામ કરાવે તેવી માંગ ઉઠી રહી છે. આ બાબતે ચીફ ઓફિસર વિપુલભાઈએ જણાવ્યું હતું કે સર્કિટ હાઉસથી પોલીસ સ્ટેશન સુધીની આ રોડની કામગીરી ટેન્ડર મુજબ થઈ રહી છે અને તેમજ હજુ સુધી આ રોડ સંપૂર્ણપણે તૈયાર થયો નથી. હજી તો પહેલું લેયર જ લાગ્યું છે. આ રોડની કામગીરી હજુ સુધી અધૂરી છે, જેનું અત્યાર સુધી કામ ચાલી રહ્યું છે.
અત્યારે આપણે થરાદનો જેને મુખ્ય રોડ કહેવાતો હોય એવો રોડ કે જ્યાં તાલુકા પંચાયત હોય, મામલતદાર ઓફિસ હોય, પ્રાંત ઓફિસ હોય, નગરપાલિકા હોય વગેરે વગેરે કચેરીઓ અને ચાર પાંચ બેંકો હોય, એવો મહત્વનો ગણાતો રોડ, સરકારશ્રીની ખૂબ મોટી ગ્રાન્ટમાંથી બનતો રોડ અત્યારે તમે જોઈ શકો છો કે એક એક ઇંચ નહીં પણ એક કાગળ જેવું ઉપર આરસીસી ઉપર ડામર પાથરી દીધું છે અને એ ડામર અત્યારે જે ચાલુ કામે ઉખડી રહ્યો છે. આ ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. આ કોન્ટ્રાક્ટરો ઉપર તંત્ર દ્વારા જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આ રોડ વરસાદના પહેલા જ વરસાદે આખે આખો રોડ તૂટી જવાનો છે. આના માટે સરકારશ્રી પગલાં ભરે અને કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકી અને આ કામ બંધ કરાવી તાત્કાલિક બીજી કોઈ એજન્સીને કામ આપી અને આ મુખ્ય રોડનું કામ કરાવે એવી.
વેરાવળમાં ફરી એક વખત ખુલ્લેઆમ